ઓર્ગેનિક મોર્નિંગ દોસ્તો, આજે આપણે આવ્યા છીએ એક સુંદર મજાનો પ્લોટ, એટલે કે ભાઈ સુગંધીદાર વરિયાળી હો ભાઈ, એટલું બધું નેચર અને એકદમ શીતળ અને ઠંડી, એકદમ શરીર માટે એકદમ એમ કહેવાય કે શરીરના માટે એકદમ ઠંડી વરિયાળી દરેક લોકોને મુખવાસની અંદર પણ વપરાય અને આજીવન પોતે આ વરિયાળીને પોતે સેવન કરી શકે એવા પ્લોટની અંદર એક સુંદર મજાનો પ્લોટ છે મિત્રો, ખરેખર લાજવાબ છે. તો આટલો બધો સારો વરિયાળીનો પ્લોટ અને ઓર્ગેનિક તરફ કઈ રીતે આગળ વધી શકાય એવા ખેડૂત મિત્રને જ્યારે મળવાનો આપણને મિત્રો મોકો મળે છે ત્યારે આ મોકો અચૂક આપણે લેવો જોઈએ. તો ચાલો મળીએ એવા ખેડૂત મિત્રને. ઓર્ગેનિક મોર્નિંગ મોટા ભાઈ, organic morning.
Organic morning sir.
શું નામ છે તમારું સાહેબ?
Serasiya Maqbool Alibhai, ગામ ખીજડીયા, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી.
હા હા, અચ્છા અચ્છા અચ્છા. મકબૂલભાઈ, ખરેખર વરિયાળીનો પ્લોટ જે તમારો છે ને એ ખરેખર લાજવાબ છે હો. આટલો બધો સુંદર પ્લોટ અને જોવા જઈએ, આ હા હા, શું એની એક આ હા હા શું વાત છે, વાહ ભાઈ વાહ. એક દાણા બેસવાની એક બેઠક, ખરેખર આટલી બધી સારી વરિયાળી તમે કરો છો કઈ રીતે એ અમારા દર્શક મિત્રોને બતાવો કે આમાં શું ટેકનિક વાપરો છો તમે?
મેં આ ઓર્ગેનિક મલ્ટીપ્લાયર.
આ જે આ તમારા હાથમાં છે એ ઓર્ગેનિક મલ્ટીપ્લાય, બરોબર ને?
હા હા,
આ તમે કેવી રીતે આપતા હતા?
એમાં આપણે ટપક સિંચાઈ દ્વારા આપ્યું છે.
શરૂઆતમાં જ્યારે વાવેતર કર્યું ત્યારે જમીનની અંદર કેટલું આપ્યું હતું પાયામાં?
હા, પાયામાં 1 કિલો આપ્યું હતું.
એક વીઘે 1 કિલો પાયાની અંદર આપી અને મલ્ટીપ્લાય બીજનું વાવેતર થયું, બરોબર ને?
હા હા,
ત્યાર પછી તમારે આમાં ટપક છે, તો ટપકની અંદર કેવી રીતે આપતા હતા?
ટપક છે. એમાં ટપકમાં ઓગાળીને જ જવા દેવાનું.
મતલબ ટપકની અંદર ઓગાળી આ મલ્ટીપ્લાય ટેકનિકને પાણીમાં છોડવે છોડવે ટપકની અંદર આવી જાય, બરાબર ને?
હા, છોડવે છોડવે પડી જાય ટીપા એને. હા હા, વોટર સોલ્યુબલ.
તો કહેવાનો મતલબ આ વોટર સોલ્યુબલ છે, તો જે કોઈ ખેડૂતને ટપક પદ્ધતિ વાપરતા હોય તો એ ટપક પદ્ધતિની અંદર પણ આરામથી આને યુઝ કરી શકે, બરાબર ને?
હા, યુઝ કરી શકાય.
કેટલી વખત પીવડાયું છે તમારા?
આમાં 4 ફેરા પીવડાવ્યું.
4 વખત પીવડાયું છે.
હા હા હા, સ્પ્રે 3-4 કર્યા સ્પ્રે.
અને સ્પ્રે કરો છો આના? 3થી 4 વખત સ્પ્રે કર્યા છે. તમે પહેલી વખત વરિયાળી વાવી કે ક્યારેય વાવો છો?
ના, એ 5-7 વર્ષ પહેલાં એક ફેર વાવી હતી. 8 વર્ષ થઈ ગયા.
5-7 વર્ષ પહેલાં વાવ્યું હતું, બરોબર ને?
હા,
ત્યારે શું લાગતું હતું, આવી વરિયાળી હતી?
ના, અત્યારે આવી નથી. ત્યારે ઓલું મોટી થઈ ગઈ અને ઘૂસાઈ ગઈ હતી, પણ આવું બહુ નહોતું ઉત્પાદન.
હા હા
5 વીઘાની હતી, 5.5 વીઘાની, 90 મણ જ થઈ હતી ખાલી.
હા હા, પણ આવી ક્વોલિટી નહોતી દેખાતી.
ના, ક્વોલિટી સારી છે.
અને આ ક્વોલિટી કેવી કહેવાય?
આમ જો દાણા બાણા, દાણાની સાઈઝ જોવો તમે.
દાણાની સાઈઝ મિત્રો જુઓ ને, આ કુદરતી તમે જુઓ, હા, દાણાની સાઈઝ કેવી છે,
હા જો, અને આમ ભરાવદાર એકદમ છે. જો,
હા, અને એની મીઠાશ ખાઈ એટલે હે, ગમે એને આપો તો એમ કહે ને કે મારે જોઈએ, મારે જોઈએ.
અરે વાત પૂછો.
જો આ છે મકબૂલભાઈ, જે કોઈ વ્યક્તિને વરિયાળી પોતાને જોતી હોય ઘરે ખાવા માટે, તો એકદમ નેચરલ અને ઓર્ગેનિક પદ્ધતિથી મલ્ટીપ્લાય ટેકનીક સાથે એને બનાવેલી છે, બરોબર ને?
હા, મલ્ટીપ્લાય.
તો અચૂક બધા લોકોને જોતી હોય કિલો, 2 કિલો, 5 કિલો, 10 કિલો, 1 મણ, 2 મણ, 5 મણ, તો પણ આપણે એને નેચરલ પોગે એટલા માટે આપણે આયોજન છે, બરોબર ને?
હા હા, બરાબર.
એવા જ સાથી મિત્ર એમના પાડોશી પણ છે, બરોબર ને? શું નામ છે ભાઈ તમારું?
રસુલભાઈ.
રસુલભાઈ, કેવું લાગ્યું આજે આ આખે આખું ફિલ્ડ જે આપણે વરિયાળીનું જોઈ રહ્યા છીએ, બરોબર ને? એકથી એક લૂમ ચડે એવું કામકાજ છે ને? હાઈટ કેવડી કહેવાય?
હા, એક નંબર.
હાઈટ
6 ફૂટની, 8 ફૂટની, 6 ફૂટની હોય.
6 થી 7 ફૂટની હાઈટ છે, બરોબર? માણસની 6 ફૂટની હોય એથી પણ ઘણી બધી ઊંચી ફૂટ છે અને વારંવાર ફૂટ આવ્યા જ કરે ને.
આવે આવે, હા, આવે જ છે, ચાલુ.
જો હજી આ નવી ફૂટ ચાલુ જ છે. મિત્રો, તમે કયા ગામથી છો?
ખીજડીયા ગામથી.
તમે ખીજડીયા ગામથી છો.
હા
તમે આ મલ્ટીપ્લાય ટેકનિક જે તમારા હાથમાં છે એ તમે વાપરો છો?
હા, વાપરી છે આપણે.
કયા કયા પાકમાં તમે વાપરેલું?
આપણે જીરું, ડુંગળી, કપાસ, બધા પાકમાં વાપરી.
અચ્છા, બધા પાકમાં. સરસ. રિઝલ્ટ કેવા છે?
એક નંબર.
આજે આ મકબૂલભાઈની આપણે વરિયાળી જોઈને બધાય ખુશ થયા ને?
ખુશ ખુશ ખુશ.
તો શું લાગે બધાય ખેડૂત મિત્રોને આ મલ્ટીપ્લાય ટેકનિક સાથે ખેતી કરાય કે ન કરાય?
વપરાય, 100% વપરાય.
કરાય ને? જો આ હતા આપણા ખેડૂત મિત્ર ભાઈઓ, ખેતીની અંદર ખૂબ પ્રગતિ કરો અને ખેતીની અંદર ખૂબ આગળ વધો એવી આશા સાથે હું Arvind Patel, Krishna business development branch officer તરીકે આપ સૌ દર્શક મિત્રોનું ફરી વખત આપણે અહીંયા હાર્દિક સ્વાગત કરીએ છીએ. એવા સાથી સાહેબ પણ આપણી સાથે છે. શું નામ છે સર તમારું?
અબ્દુલ કડીવાર,
અબ્દુલ કડીવાર. તમે ક્યાંથી છો ભાઈ?
વાલાસણ, વાંકાનેર, મોરબી.
આજે એવું લાગે છે ને અબ્દુલભાઈ કે આપણે ખેડૂત માટે જે મહેનત કરીએ છીએ ખરેખર રિઝલ્ટ જોવા મળ્યું ને?
હા, 100%, 100%.
હે, આવું રિઝલ્ટ ક્યારેય તમારી લાઈફમાં તમે કેટલા સમય? આ હા હા, શું વાત છે! આ દાણાની ક્વોલિટી જુઓ તમે મિત્રો. અબ્દુલભાઈ, દાણાની ક્વોલિટી. ચક્કર ક્યાં અબ્દુલભાઈ? તમે એક કાપ્યું હતું, બરોબર ને?
ચક્કર આ રહ્યું.
આપણે બધા ચક્કર તો કપાય નહીં, પણ ખુશી થઈ ગઈ ને કે આ ઘરે કેને દેખાડવા લઈ જાવ તમારી દીકરીને, હે કે ના એક વખત આ ચક્કર જોવા લઈ જવું હે, બરોબર ને?
નો જ કપાય ને. ના ના, 100%. હા હા, તો હા.
કહેવાનો મતલબ બતાવો જોઈએ, આજનો આનંદ ખૂબ હે ને?
અને બીજું એ કે અરવિંદભાઈ, હું આ લાઈનમાં 9 વર્ષથી જાઉં.
હા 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 હા, અચ્છા,
મેં આ એવી આમ જોઈને તો દુનિયામાં પહેલી પ્રોડક્ટ જોઈ છે કે ખેડૂત હસતા મોઢે બીજી વાર માગે છે.
હા હા,
એકવાર લઈ લઈએ ને એટલે એ 10 ખેડૂતને કહેતો આવે છે અને બીજી વાર માગે છે.
ખરેખર વાગે હે ને? હા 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 હા
અને હું 9 વર્ષથી આ ફિલ્ડમાં કામ કરું, મારી પાસે એવી સારી એવી પ્રોડક્ટ આવી ગઈ હાથમાં કે બીજી વાર માગવા હસતા મોઢે આવે કે અમારે વાપરવી જ છે એમ.
હા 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 હા, બરાબર.
અને કોઈ પણ પાકમાં ચાલે.
આનું સેલિંગ કરવા ન જવું પડે? જવું પડે.
હા, નામથી માગે.
અને ખેડૂતો જેટલા વાપરે એ ખુશ થાય કે અબ્દુલભાઈ મારે જોઈએ, મારો ઓર્ડર લખો, મારો ઓર્ડર લખો.
હા, ખુશ, બધાય ખુશ. હા
અને બધા લોકોને તમે સબસિડીમાં ફોર્મ ભરી આપો ને?
હા, સબસિડીમાં આપી દઈએ.
જો આપણી આ દરેક ખેડૂત મિત્રોને જો કોઈ વ્યક્તિને પ્રોડક્ટ જોતી હોય તો સબસિડીમાં આપણને ચોક્કસ મળે છે મિત્રો. તો દરેક ખેડૂતો મલ્ટીપ્લાય ટેકનિક સાથે ખેતી કરી અને ખૂબ આગળ વધો એવી આશા સાથે ફરી વખત હું અરવિંદ પટેલ, જય જવાન જય કિસાન. શું કહેવા માગો ભાઈ?
આની ફૂટાણ જુઓ ખાલી તમે, જો આવતું જ જઈએ.
હા, ફૂટાણ ને કલર, છોડની જાડાઈ, નીચે થડથી લઈ, હે.
અને મકબૂલભાઈ, તમે આ કયા કયા પાકમાં વાપરેલું છે?
મેં જીરામાં.